ઉપલેટામાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં ફિટ ઇન્ડિયા અંતર્ગત સાયકલ યાત્રા યોજાઈ હતી, જેમાં આ યાત્રા નવી કોલેજથી શહેરના વિવિધ માર્ગો પર 2 કિલોમીટર ફરી તાલુકા શાળા મેદાનમાં સમાપન થઈ હતી. શિયાળામાં લોકો શરીર ફિટ રાખવા માટે અવનવી કસરતો, સાયકલિંગ અને રનિંગ સહિતની કસરતો કરતા હોય છે, ત્યારે ઉપલેટા શહેરમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં ફિટ ઇન્ડિયા અંતર્ગત સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા શહેરની Municipal Arts and Commerce College ખાતેથી વહેલી સવારે ફિટ ઇન્ડિયા અંતર્ગત સાયકલ યાત્રા શરૂ કરવામાં આવી હતી, જે બસ સ્ટેશન ચોક થઈ મુખ્ય રાજમાર્ગ, બાપુના બાવલા ચોક, ગાંધી ચોક અને ઝીકરિયા ચોક થઈ અને નટવર રોડ ઉપરથી નીકળી નાગનાથ ચોક પહોંચી હતી અને ત્યાંથી જૂના porbandar રોડ ઉપર થઈ અને તાલુકા શાળા મેદાન ખાતે 2 કિલોમીટર જેટલી સાયકલ યાત્રા કરવામાં આવી હતી. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ 2 કિલોમીટરના રૂટમાં બધાની સાથે પોતે પણ જાતે સાયકલ ચલાવી હતી અને લોકોને રવિવારે સાયકલ ચલાવવા પ્રોત્સાહિત કર્યા હતા. ઉપલેટા શહેરમાં આ કાર્યક્રમ દરમિયાન સાયકલ ક્લબની સ્થાપના કરવામાં આવી હતી.
મોદીજીએ દેશના નાગરિકોને ફિટ ઇન્ડિયાનો મંત્ર આપ્યો છે અને ફિટ રહેવા માટે રમતગમત મંત્રાલય દ્વારા સન્ડે ઓન સાયકલનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. મને આજે ખુશી છે કે મારા લોકસભા મત વિસ્તારના ઉપલેટા નગરની અંદર આજે સાયકલ ક્લબની સ્થાપના કરી છે. ઉપલેટાના 200થી વધારે યુવાનો સાથે આજે ઉપલેટા નગરની અંદર સાયકલિંગ કરીને મોદીજીના સ્વસ્થ રહેવાના મંત્રને સાકાર કરવા માટે સૌ યુવાનો સાથે પ્રયાસ કર્યો છે. સમગ્ર દેશની અંદર સન્ડે ઓન સાયકલના માધ્યમથી લોકો સાયકલિંગ કરીને ફિટ રહેવાનો પ્રયાસ કરી રહ્યા છે. સાયકલિંગ એ પોલ્યુશનનું સોલ્યુશન છે. સાયકલિંગ એ સ્વસ્થ રહેવાનો મંત્ર છે. મોદીજીનો ફિટ ઇન્ડિયાનો નારાને સાકાર કરનાર વ્યવસ્થા છે. એટલા માટે ચાલો આપણે સૌ સન્ડે સાયકલિંગ કરીએ, ફિટ રહીએ, સ્વસ્થ રહીએ.
કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ તાલુકા શાળા મેદાનમાં ક્રિકેટ ઉપર પણ હાથ જમાવ્યો હતો અને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા સાથે બોલિંગ અને બેટિંગ પણ કરી હતી. તેમજ ખાસ કરી અને ઉપલેટા શહેરના કોટેજ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે ચાલતા 22મા મેગા મેડિકલ એન્ડ સર્જિકલ કેમ્પની પણ મુલાકાત લીધી હતી અને કેમ્પ અંગે સંપૂર્ણ માહિતી મેળવી હતી.